याद्रुक्च यद्विकारी यतश्च यत् स यत्प्रभावश्च तत्समासेन मे शृणु वो

આ બધી વાતો હું તને સંક્ષિપ્તમાં જણાવું છું તેથી ધ્યાન પૂર્વક સાંભળ ઉપરાંત અર્જુન ક્ષેત્રજ્ઞ આત્મા શરીરમાં રહે છે આત્માનું સ્વરૂપ શું છે અને આત્માની શક્તિ શું છે આ બધી વાતો પણ હું તને સંક્ષિપ્તમાં સમજાવું છું તેથી ધ્યાનપૂર્વક સાંભળ આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા શરીર અને આત્માનો સારાંશ પ્રસ્તુત કરવા માટે સજ્જ થઈ રહ્યા છે ચાલો શ્રી કૃષ્ણ પરમાત્મા દ્વારા કહી ગયેલી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની વિશેષતાઓને ધ્યાનથી સાંભળવાનો પ્રયાસ કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે સારા કર્મો કરવાનો પ્રયાસ કરીએ અને આપણા શરીર અર્થાત ક્ષેત્રનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો પ્રયાસ કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માનો શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ તત્ક્ષેત્રમ યચ્છયા દ્રુક્ષ યદ્વિકારી યતશ્ચયત સચયો યત પ્રભાવશ્ચા શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતા દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण तत्क्षेत्रं यच्च यादृक् च यद्विकारी यतश्च यत् स चयो यत्प्रभावश्च तत्समासेन मे शृणु वों तत्क्षेत्रं यच्च यादृक् यद्विकारी यतश्च यत् स यत्प्रभावश्च तत्समासेन मे शृणु